નવરાત્રિમાં ગરબા રમવાની છૂટને લઈને હાલ રાજકારણ ગરમાયું છે. આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આખી રાત ગરબા રમવાની છૂટ આપી હતી. તેમણે જાહેરાત કરી હતી કે ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે પ્રમાણેનું સરકારે આયોજન કર્યું છે. ત્યારે પોલીસે જાહેરનામું બહાર પાડ્યું હતું, તેમાં પોલીસે 12 વાગ્યા સુધીની છૂટ આપી હતી કે જેને લઈને વિટંબણા ઊભી થઈ હતી. રાત્રે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હુંકાર કરતા કહ્યું કે મોડે સુધી ગરબા રમવાની મંજૂરી આપી તો કેટલાક લોકોના પેટમાં દુખવા માંડ્યું. મારા GUJARATI ભાઈઓ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં ગરબા રમશે? ગુજરાતીઓ સવારે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે. ત્યારે આ મામલે બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરે પણ ગતરોજ નિવેદન આપ્યું હતું, જેમણે તેમણે હર્ષ સંઘવીની આ છૂટ મામલે સવાલ ઉઠાવ્યા હતા. તેમજ સવાર સુધી ગરબા રમાડવામાં ગૃહ વિભાગ કાયદો વ્યવસ્થા સાચવવા માટે સક્ષમ નથી તેમ જણાવ્યું હતું. આ સાથે ગેનીબેને આ છૂટને કારણે યુવાઓમાં મંદી આવી શકે છે તેવું પણ જણાવ્યું હતું. ત્યારે હવે ગરબા રમવાની છૂટ મામલે ગેનીબેન ઠાકોર અને હર્ષ સંઘવી આમને સામને આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.